Hello friends, welcome back to my channel. હું છું માનસી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. સોફ્ટ, જ્યુસી અને મોંમાં મૂકતા જ પીગળી જાય એવા સોફ્ટ ગુલાબ જાંબુની રેસીપી આપણે આજે જોઈશું. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે કેટલા જ્યુસી અને સોફ્ટ ગુલાબ જાંબુ બન્યા છે. તો આ રીતે તમારે પણ આવા સોફ્ટ અને જ્યુસી ગુલાબ જાંબુ જો બનાવવા હોય તો અમુક ટિપ્સ અને ટ્રિક્સ ફોલો કરશો તો તમારે પણ ઘરે આવા જ સેમ ગુલાબ જાંબુ તૈયાર થશે. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને મારી નવી રેસીપીના વીડિયો તમને જલ્દીથી મળી જાય. તો ચાલો શરૂ કરીએ. મેં અહીં પ્રીમિક્સ ગીટ્સ ગુલાબ જાંબુનું એક પેકેટ લીધેલું છે. એના અંદર બધું જ મેઝરમેન્ટ મેન્શન કરેલું છે, પણ છતાં પણ અહીં મેં બે કપ, જે મેઝરિંગ કપ બે મોટા કપ આવે છે તે બે મોટા કપ પ્રીમિક્સ છે, તો બે મોટા કપ અહીં પ્રીમિક્સ લીધેલું છે. અહીં મેં બસો પચાસ ગ્રામનું પેકેટ લીધેલું છે, તો એ ધ્યાન રાખવું ખાસ. અને દરેક પેકેટની પાછળ શુગર અને પાણીનું માપ આપેલું જ હોય છે. તો આ રીતે મેઝરિંગ ગ્લાસ લેવો. હું તમને બિલકુલ પણ રેકમેન્ડ નહીં કરું કે તમે મેઝરિંગ કપ કે મેઝરિંગ ગ્લાસ વગર આ રેસીપી બનાવો, કારણ કે એ બરાબર બનતી નથી. તો તમે જરૂરથી મેઝરિંગ સ્કેલ કે મેઝરિંગ ગ્લાસ કે મેઝરિંગ કપનો ઉપયોગ જરૂરથી કરજો. હવે આના અંદર આપણે એકસો પચાસ એમએલ દૂધ ઉમેરવાનું છે. દૂધ રૂમ ટેમ્પરેચર પરનું જ છે, ઠંડુ પણ નહીં કે ગરમ પણ નહીં. આ દૂધ મેં ઓલરેડી ગરમ કરેલું હતું, તો એકસો પચાસ એમએલ દૂધ આપણે આ રીતે ઉમેર્યું છે. તો આ રીતે હાથની મદદથી આપણે આ મિશ્રણને ભેગું કરીશું. મિશ્રણને વધુ પડતું કંઈ ફેટવાની કે કૂણવવાની કોઈ પણ જરૂર નથી, બસ આ રીતે મિક્સ કરી અને સાઈડ પર આપણે મૂકી દઈશું. હવે આપણે ચાસણી બનાવીશું. અહીં ચાસણી બનાવવા માટે પેકેટ પર સાતસો પચાસ ગ્રામ ખાંડ લેવી અને આઠસો એમએલ પાણી લેવું. તે જ મેઝરમેન્ટથી મેં અહીં ચાસણી માટે ખાંડ અને પાણી લીધેલા છે. અહીં સાડી સાતસો ગ્રામ ખાંડ જે મેં મેઝરિંગ સ્કેલથી માપી અને પછી લીધેલા છે. હવે આપણી ખાંડ માપમાં સાડી સાતસો ગ્રામ લેવાઈ ગઈ છે. તેના અંદર આપણે આઠસો એમએલ પાણી નાખીશું. સાડા ત્રણસો એમએલનો એક ગ્લાસ છે, તો આ રીતના મેં મેજર કરી અને પાણી નાખેલું છે.
હવે આ રીતે ખાંડની ચાસણી બનાવવાની જે ખૂબી છે, હું જે ટ્રીક અને ટિપ્સ આપું તે તમે એને ફોલો કરતા જજો, જેથી કરીને તમારી પણ ચાસણી એકદમ પરફેક્ટ બને. મેં પરફેક્ટ અહીં આઠસો એમએલ પાણી લીધેલું છે. તમે પણ પરફેક્ટ માપથી જ પાણી એડ કરશો તો બરાબર પરફેક્ટ રીતના ચાસણી બનશે. સૌપ્રથમ આ રીતે ખાંડને પહેલાં પીગાળી લેવી. ખાંડ પીગળી જશે પછી એકદમથી આ રીતે ઉકળવા લાગશે. જ્યારે આ રીતે ઉકળવા લાગે ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવી અને એક્ઝેક્ટ છ મિનિટ, મારા ડિસ્પ્લે પર, મારા વિડીયોના ડિસ્પ્લે પર છ મિનિટનું ટાઈમર દેખાડે છે, એ રીતના તમે કોઈ પણ રીતે, કાંઈ પણ રીતે તમે છ મિનિટનું ટાઈમર લગાવી દો. ઘડિયાળમાં જોઈ લો કે પછી મોબાઈલમાં ટાઈમર લગાવી દો, પણ એક્ઝેક્ટ છ મિનિટનું ધીમી આંચ પર આપણે ચાસણીને થવા દેવાની છે. હવે એક્ઝેક્ટ છ મિનિટ પછી આ રીતે આંગળી પર જેમ કે જેવું કે તેલ લગાવેલું હોય તેવી પરત થાય, તેલ જેવી, એટલે આપણી ચાસણી પરફેક્ટ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું, કારણ કે છ મિનિટ થઈ ગઈ છે. તેના અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને ચાસણીને ઢાંકીને આપણે હવે સાઈડ પર મૂકી દઈશું. હવે આપણી ચાસણી તૈયાર છે અને આપણો ડો પણ તૈયાર છે. રેસ્ટ પ્રોપર થઈ ગયો છે અને આના અંદર મેં એક્સ્ટ્રા બે ચમચી દૂધ વધારે એડ કરેલું, તો એ પણ હું તમને જણાવું છું. આ રીતે હાથમાં થોડું ઘી લગાવી લેવાનું અને અને હાથની મદદથી આપણે આ રીતના ગોળી બનાવીશું ગુલાબજામુન માટેની. તો તમે જોઈ શકો છો, કોઈ પણ ક્રેક વગરની ગુલાબજાંબુના બોલ્સ તૈયાર છે. આ રીતે તમે સાતથી આઠ અથવા તો દસ જેટલા ગુલાબજામુનની એક એક બેચ કરી અને તૈયાર કરી શકો છો. આપણા અહીં દસ અગિયાર જેટલા ગુલાબજામુનના બોલ્સ તૈયાર છે. હવે એક કઢાઈમાં તેલ લેવું, તેલ થોડું વધારે લેવું, જેથી કરીને ગુલાબ જાંબુ પ્રોપર તળાઈ શકે. તેલ એકદમ લો ફ્લેમ પર રાખવાનું છે, બિલકુલ પણ ફાસ્ટ નહીં, નહીં તો ગુલાબ જાંબુ બહારથી બ્રાઉન થઈ જશે અને અંદર કાચા રહેશે. તો એવું નથી કરવાનું. તમે વિડીયોમાં જોઈ શકો છો, કંઈક આ રીતનું તેલ હોવું જોઈએ.
જો આપણા ગુલાબ જાંબુ પરફેક્ટ રીતે બનેલા હશે તો આ રીતે એની જાતે જ ઉપર આવવા લાગશે અને એની જાતે ફરવા લાગશે. જો થોડો બી લોટમાં પ્રોબ્લેમ હશે તો આ રીતના ગુલાબ જાંબુ એની જાતે ઉપર નહીં આવે અથવા તો ફાટી જશે કે એવા કોઈ પ્રોબ્લેમ થશે. તો ખાસ ધ્યાન રાખજો કે લોટ એકદમ સોફ્ટ હોવો જોઈએ. જો જરૂર પડે તો તમે એના અંદર થોડું દૂધ ઉમેરી શકો છો, પણ લોટ પ્રોપર હોવો જોઈએ. અને કોઈ પણ પ્રકારની વધારે પડતી મહેનત કરવાની પણ જરૂર નથી. હાથની મદદથી આરામથી આપણે આ રીતના સારા ગુલાબ જાંબુ બનાવી શકીએ છીએ. હવે આપણા ગુલાબ જાંબુ તળાઈ અને તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે ચાળણીની મદદથી એકદમ તેલ નિતારી લઈશું અને આ ગુલાબ જાંબુને ડાયરેક્ટ આપણે ગરમ ચાસણીની અંદર જ એડ કરીશું, જેથી કરીને ચાસણી પણ ગરમ છે અને ગુલાબ જાંબુ પણ ગરમ છે, તો જલ્દીથી એ શુગર સિરપ એટલે કે ચાસણીને ઓબ્ઝર્વ કરે અને જલ્દી જલ્દી બનવા લાગે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે મેં આ રીતે ગુલાબ જાંબુ તૈયાર કરેલા છે. એમાં ઘણા બધા મોટા થઈ ગયા છે, તે ચાસણી પણ સારી રીતે ઓબ્ઝર્વ થઈ ગઈ છે. તો તૈયાર છે આપણા સ્પોન્જી સોફ્ટ જ્યુસી ગુલાબ જાંબુ. હું તમને એક ગુલાબ જાંબુ તોડીને પણ બતાવું છું, જેથી કરીને તમને આઈડિયા આવે કે કેવા બન્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ પ્રોપર ચાસણી ગુલાબ જાંબુની અંદર ઓબ્ઝર્વ થઈ ગઈ છે. તો આ રીતના કંઈક ગુલાબ જાંબુ બની ગયા છે. ખાવામાં ખૂબ જ સુપર ટેસ્ટી અને મોંમાં મૂકતા જ પીગળી જાય એવા ગુલાબ જાંબુ તૈયાર છે. અને હા ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે ગુલાબ જાંબુ ચાસણીની અંદર નાખ્યા પછી પણ હું એવું સજેસ્ટ કરીશ કે તમે બીજા દિવસે એને ખાવાના ઉપયોગમાં લ્યો, જેથી કરીને તેનો સ્વાદ ખૂબ સારો આવે છે. તો ચાલો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.